આજરોજ ભાવનગર sog દ્વારા ભાવનગર મેડિકલ એસોસિયેશનના આગેવાનો તેમજ સભ્યો સાથે મળી સરકારશ્રીના ડ્રગ્સ વિરોધી કાર્યક્રમ અંગેની જાણકારી આપવામાં આવી હતી. તેમજ ડ્રગ અંગેની લડાઈમાં તેઓ કઈ રીતે સહકાર આપી શકે છે તે અંગે જણાવવામાં આવ્યું હતું. મેડિકલ એસોસિએશન વતી તમામ મેડિકલ સ્ટોરના સંચાલકોને અપીલ કરવામાં આવી હતી કે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નોટિફિકેશનના ઘાતક તત્વ ધરાવતી કફ સિરપ ટેબ્લેટનું વેચાણ કરવું નહીં અને આવા તત્વો જો ખરીદવા આવે તો તે અંગે પણ પોલીસને જાણ કરવા અંગે સમજણ કરેલ. મેડિકલ એસોસિએશન વતી પણ ડ્રગ્સ વિરોધી પગલાઓ અંગે પોલીસને સહકાર આપવાની બાંયધરી આપવામાં આવેલ અને તેઓ પણ આ ઝુંબેશમાં સામેલ છે તેવી લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. કુલ 50 જેટલા ભાવનગર શહેરના મેડિકલ સ્ટોરના સંચાલકો હાજર રહ્યા હતા અને હું છું રિપોર્ટર DINESH KUMAR P Babariya, KT.
અને ખૂબ જ આપણને આનંદ અને ગર્વની વાત એ છે કે ભાવનગરમાં આટલા સારા, સરળ અને તટસ્થ અધિકારી આપણને મળ્યા છે એસઓજીના, કે અત્યાર સુધીમાં એ લોકોએ કદાચ 100 કરતાં વધારે મેડિકલ સ્ટોરોની મુલાકાત લીધી હશે. એક પણ સાહેબ મેડિકલ સ્ટોરે અમને એવું નથી કીધું કે આપ કે આપના કોઈ પણ સ્ટાફે કોઈ પણ જાતની 1% જેટલી કોઈ એમની કોઈ મુશ્કેલી ઊભી કરી હોય. તો સાહેબ, એ માટે અમે ખરેખર ફાર્મા રિટેલર્સ વતી આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બીજું કે સાહેબ, આપ અમે આપને એટલી એશ્યોરન્સ અને ખાતરી આપીએ છીએ કે જે રાહ ઉપર તમે છો, જે તમને સરકારે ગાઈડલાઈન આપી છે, એ ગાઈડલાઈનની અંદર અમને અમારા પણ કોઈ પણ રિટેલર્સને આવી કોઈ પણ બાબત અમારા ધ્યાનમાં આવશે તો અમે તરત આપને ધ્યાન દોરશું. આ વસ્તુ ખરેખર ચલાવી લેવાય એવી નથી. દરેક મિત્રોને મારી બી આજે જાહેરમાં વિનંતી છે કે આપ આપની આજુબાજુ મેડિકલ સ્ટોરોમાં અથવા બહાર પણ કોઈ પણ જગ્યાએ ક્યાંય આવી માહિતી મળે કે આપણને કે ભાઈ ફલાણા પાનના ગલ્લા ઉપર કે ફલાણી જગ્યાએ કે આવી જગ્યાએ આવી કોઈ વસ્તુઓનું ગેરકાયદેસર વેચાણ થતું હોય, આપણને જો કદાચ એવું લાગતું હોય કે આપણે અધિકારીને ક્યાં કહેવું કે આપણું નામ ખરાબ થશે કે આપણને કોઈ હેરાન કરશે, તો મિત્રો તમે લોકો, અમે જે અનિલભાઈ છે, પ્રવીણભાઈ છે, તુષારભાઈ છે, અમારામાં તમે પર્સનલ મેસેજ મૂકો અથવા તમે અમને જાણ કરી દો, અમે ડિપાર્ટમેન્ટને જાણ કરી દઈશું. પણ આ દૂષણ આપણી ભાવનગર જેવી સંસ્કાર નગરીમાં ન જ હોવું જોઈએ અને એને આપણે જો હોય
છે અને તમે જે ધર્મ સાથે સંકળાયેલા છો એનું પણ વર્ણન છે. એટલે આર્થિક, સામાજિક અને પારિવારિક તમામ પ્રકારની પડતી તમારી સમાજ, તમારી વ્યક્તિ તરીકે અને તમારી પરિવારની આવવાની છે. પણ જો ડ્રગ્સના રવાડે ચડાય તો તમે સાવ બદનામ, સાવ પૂરેપૂરું થઈ જશો. પેલા બંનેમાંથી કદાચ તમે બચી જશો, પણ ડ્રગ્સના રવાડે જે ચડ્યા છે એ કોઈ અગાઉ બચ્યું છે કે ક્યારેય બચશે નહીં એકવાર ચડ્યું.
એટલે આપણા માટે આ બહુ ગંભીર બાબત છે અને આપણા સૌની આ જવાબદારી છે કે આ પ્રકારનું દૂષણ છે એ થતાં અટકે. અને જે અગાઉ મેં કીધું કે કયા કારણોથી આપણી શરૂઆત કરી, તમે બધા જ નથી કરતા, પણ 100માંથી 2 જણા જે હોય એ પેલો વ્યક્તિ આવે, પ્રિસ્ક્રિપ્શન વગર આપી દે, આપણને તો એમ લાગે ચલો ને એ આપી દીધું અને મરવું હોય તો મરે, પણ એની સાથે બીજા જે માણસો કાલ ઉઠીને બની શકે કે જે વ્યક્તિ પ્રિસ્ક્રિપ્શન વગર લઈ ગયો છે એ કાલ ઉઠીને જે ચકેડું ગોળ ગોળ ફરતું ફરતું આવે આપણા ઘર સુધી આવી ગયું તો બની શકે ને. એનો મિત્ર હોય વાયા વાયા આપણા છોકરાનો કે આપણા રિલેટિવનો મિત્ર હોય તો આપણે તો એવું નહીં છે કે ભાઈ કોઈનું ઘર બદનામ થઈ જાય, કોઈ હેરાન થઈ જાય. એટલે કદાચ અમે ચેકિંગ કરવા આવીએ તો તમને ખોટું ના લગાડશો ક્યારેક એ બાબતે. આ તો અચાનક જ અમે આપણે ભાવિની મેડિકલ સ્ટોર સાથે ગયા તો એમણે મને સારો આવકાર આપ્યો, એટલે મેં તો.